નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, tat tet ઉમેદવારો માટે ખુશીના સમાચાર જોવા મળ્યા છે. મિત્રો, latest announcement વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે, સાથે પીએમએલ વિભાગ તરફથી ફરી જાહેરાત જોવા મળી રહી છે. મિત્રો, તમામ ઉમેદવારો માટે એકવાર માહિતી જોવાનું જરૂરથી નિહાળશો ને, કેમ કે અપડેટ છે એ મિત્રો જે લાંબા સમયથી પીએમએલની રાહ જોઈને બેઠેલા હતા એ ઉમેદવારો માટે અપડેટ નીકળીને આવી રહી છે. આ મિત્રો, આજ રોજની અપડેટ શું છે અને સાથે સાથે લેટેસ્ટ એનાઉન્સમેન્ટમાં શું અપડેટ મળી છે, સાથે સાથે પીએમએલ કયા વિભાગમાં આવ્યું છે, તો તમામની અપડેટ આપવાનું છું. ખાસ નવા ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો અને વધુમાં વધુ વીડિયો શેર કરશો, તમામ ઉમેદવારો સુધી માહિતી જરૂર પહોંચાડશો. હવે આજની અપડેટ શું છે વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તેર છ બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મિત્રો જાહેર કરેલ હતું. જે ઉમેદવારો સોળ છ બે હજાર પચીસના રોજ સવારે દસ ત્રીસથી સાંજે છ ને દસે કલાક સુધી વાજા વાધા રજૂ કરી શકશે. એટલે મિત્રો, અન્ય સૂચના જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, સૂચના પણ આપણે ટૂંક સમયમાં વીડિયો લઈને આવવાનું. સાથે એનાઉન્સમેન્ટમાં શું અપડેટ છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો તમે જોઈ રહ્યા છો, પત્રક અ રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ રદ કરેલી અરજીઓ. સાથે પત્રક બમાં રાજ્ય સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ સુધારા કરેલી અરજીઓ અને સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અન્વયે વાધા અરજીની સૂચનાઓ, જેમાં શિક્ષણ સહાયક જે વિન્ડો નોટિસ છે, જેમાં સરકારી શિક્ષણ સહાયક માધ્યમિક ભરતી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું સેન્ટર પણ જોવા મળ્યું છે. તો લેટેસ્ટ જે અનાઉન્સમેન્ટ છે મિત્રો, આટલા ટોપિકનો સમાવેશ થાય છે. અને મિત્રો, ખાસ એનો આપણે ટૂંક સમયમાં વીડિયો પર લઈને આવવાનો છું, ખાસ ચેનલ ઉપર બન્યા રહેજો અને બેલ આઇકન પ્રેસ નથી કર્યું તો ખાસ ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જોઈન કરવાનું ભૂલશો નહીં. અને સૂચનાઓ છે અને શું કરવાનું છે અગાઉની પ્રોસેસમાં, તો ચોક્કસ તમને આની માર્ગદર્શનતા મળી રહેશે. એટલે ખાસ બનાવી રહેજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.